આણંદ જિલ્લામાં સતત વરસાદથી જનજીવન પર અસર પહોંચી છે સતત વરસાદને પગલે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે પેટલાદ તાલુકામાં સત્યાવીસ આણંદ તાલુકામાં અઠાવીસ જળાશય ઓવરફ્લો થયા છે ઉમરેઠ તાલુકામાં બાવીસ અને બોરસદ તાલુકામાં બત્રીસ જળાશય છલકાયા છે તો સોજિત્રા તાલુકામાં એકવીસ આંકલાવ તાલુકામાં ચોવીસ તળાવ ઓવરફ્લો થયા છે તારાપુર તાલુકામાં વીસ અને ખંભાત તાલુકામાં પણ ત્રીસ તળાવ છલકાયા છે આણંદ જિલ્લામાં સતત ચાર દિવસથી વરસી રહેલા વરસાદને લઈને જિલ્લાના ચારસો ઉપરાંત તળાવ ઓવરફ્લો થયા છે આપ દ્રશ્યો જોઈ શકો છો મારી પાછળ કે આણંદ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં નાના મોટા થઈને ચારસો ઉપરાંત તળાવોની સ્થિતિ આ રીતની સર્જાઈ છે કારણ કે સતત વરસી રહેલા વરસાદને લઈને જે ગામનું પાણી હોય છે તેની આવક તળાવોમાં થઈ છે અને તળાવો ઓવરફ્લો થયા છે આ સાથે સાથે ગામમાં જવાના રસ્તાઓ ઉપર પણ તળાવના પાણી ફરી વળતા આ સ્થિતિનું નિર્માણ થયું છે હાલ જે આણંદ જિલ્લાના બસો જેટલા ગામ છે તેમાં આ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે તેનો પણ હજુ પ્રવાહ ચાલુ હોય તળાવો હજુ પણ ઓવરફ્લો થવાની શક્યતા છે ત્યારે જ્યારે જ્યારે પણ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ અટકવાનું નામ નથી લેતો ત્યારે આ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે જેને લઈને ગ્રામ્ય પ્રજા ભારે તાહીમામ પોકારી ઉઠી છે ઘનશ્યામ પટેલ વીટીવી ન્યુઝ આણંદ